નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં સવર્ણ ક્રાંતિ માટે સુવર્ણ પેકેજની જાહેરાત કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. સુવર્ણ પેકેજ અંગે ભાજપે કહ્યું યુવાનોને ઉજ્જવળ ભવિષ્ય આપશે, તો કોંગ્રેસે કહ્યું ભ્રામક પેકેજ છે. ભારતની સૌથી વિશાળ cake chain કેફે કોફી ડે અમદાવાદમાં કોફી ફેસ્ટિવલ લોન્ચ કર્યો. કોટક લાઈફ ઇન્સ્યોરન્સે Kotak premier pension plan launch કર્યો. રાડોએ ગોલ્ડન ટાઈમ, અમદાવાદ ખાતે મહિલાઓ માટે નવું ડાયમંડ કલેક્શન રજૂ કર્યું, જેની ઉત્સાહપૂર્વક રાજકીય વર્તુળોમાં છેલ્લા કેટલાક દિવસથી રાહ જોવામાં આવી રહી હતી. તે પેકેજની ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જાહેરાત કરી છે. આનંદીબેન પટેલે શિક્ષણ ક્ષેત્રે રાહતોની વર્ષા વરસાવી છે. બીજી બાજુ સરકારી નોકરીમાં પાંચ વર્ષની વયમર્યાદામાં વધારો કરવાની જાહેરાત પણ કરી છે. ખાનગી કોલેજોમાં મેરિટના આધારે પ્રવેશ આપવાની પણ જાહેરાત કરી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો આપવાની પણ જાહેરાત કરી છે. ઉપરાંત ધોરણ બાર સાયન્સમાં નેવું પર્સન્ટાઇલ લાવનાર બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને ખાનગી સરકારી કોલેજમાં પચાસ ટકા ફી આપવા બે લાખની સહાય આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે. આ ઉપરાંત મેડિકલના વિદ્યાર્થીઓને પુસ્તકો ખરીદવા દસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરાઈ છે. આનંદીબેને અનામતની આંધીને રોકવા માટે શ્રેણીબદ્ધ યોજનાઓની જાહેરાત કરી છે. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સાઠ ટકા ફી રાજ્ય સરકાર ભરશે તેવી જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ વિવિધ વર્ગોની રજૂઆતો સાંભળીને આ જાહેરાતો કરવામાં આવી છે તેવું જણાવ્યું છે. ગુજરાતમાં એસસી, એસટી અને બક્ષી પંચની જાતિઓ માટે અનામતની નીતિ અમલી છે. આ હેઠળ ઓગણપચાસ ટકા બેઠકો આવે છે તેમ પણ તેમણે જણાવ્યું. તેમણે વધુમાં જણાવ્યું કે સરકારી ધારાધોરણ મુજબ ખાનગી કોલેજોના વિદ્યાર્થીઓ પાસેથી ફોર્મ ફી લઈ શકાય છે. તેમણે કહ્યું કે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સાઠ ટકા ફી રાજ્ય સરકાર ભરશે. આ ઉપરાંત બીજી વિવિધ યોજનાઓની પણ જાહેરાત કરી છે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો, સ્પર્ધાત્મક પરીક્ષા માટે જિલ્લા સ્તરે ટ્રેનિંગ સેન્ટરો, ધોરણ બાર સાયન્સમાં નેવું પર્સન્ટાઇલ લાવનાર બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને ખાનગી સરકારી કોલેજમાં પચાસ ટકા ફી અથવા તો બે લાખની સહાય આપવામાં આવશે.
આ ઉપરાંત સ્વરોજગાર માટે એન્જિનિયરિંગ અને ડિપ્લોમા ધારકો માટે પચાસ હજારથી લઈને દસ લાખ સુધીની લોન મળશે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં વધુમાં વધુ અભ્યાસ માટે બે લાખની સહાય આપવામાં આવશે. ખાનગી કોલેજોમાં પંચોતેર ટકા બેઠક મેરિટ પ્રમાણે ભરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આ માટે તેમજ મેડિકલમાં વધુ ત્રણસો બેઠકોનો ઉમેરો કરવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. સવર્ણ માટેની વિવિધ યોજનાઓની જાહેરાત કરીને મુખ્યમંત્રીએ અનામતની આંધીને રોકવાનો પ્રયાસ કર્યો છે. પટેલ સમાજ દ્વારા કરવામાં આવેલા અનામત વિરોધી આંદોલનને હવે લગામ આવે છે કે તે આંદોલન વધુ ઉત્તેજિત બને છે તે જોવાનું રહ્યું.
ચાલીસ સીટો છે, એમાં સમય સમય વધારો કરીને આવતા પાંચ વર્ષમાં એક હજાર જેટલી સીટો વધારવામાં આવશે, જેથી યુપીએસસીને વગેરે પરીક્ષાઓ વિદ્યાર્થીઓ આપી. ટ્રેનિંગ આપવા માટેના વધુને વધુ કેન્દ્રો સરકાર શરૂ કરશે અને જ્યારે પણ સરકારી ભરતી આવશે એ સમયે જે તે જિલ્લાઓની અંદર વિદ્યાર્થીઓને તાલીમ આપવા માટેનો સઘન પ્રયાસ થશે, જેથી કરીને એ લોકોને નોકરી મળે સરકારની અંદર.
કેટલાય દિવસથી ભારે ચર્ચામાં રહેલું પેકેજ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા રજૂ કરાયું છે. આ પેકેજને નામ આપવામાં આવ્યું હતું મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, જે પેકેજ જાહેર કરતા જ ભાજપના કાર્યકરો દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદના ખાનપુર વિસ્તારમાં આવેલા ભાજપ કાર્યાલય ખાતે છેલ્લા કેટલાક દિવસથી સુમસાન હતું તે પેકેજની જાહેરાત થતા કાર્યકરોએ ઉત્સાહભેર ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને પેકેજને વધાવ્યું હતું. આ ઉપરાંત ભાવનગર, સુરત અને વડોદરા જેવા અનેક શહેરોમાં પણ ભાજપના કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ આ અંગે જણાવ્યું કે આ યોજનાથી ગુજરાતના યુવાનોની આવતીકાલ વધુ ઉજ્જવળ બનશે. તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા આ પેકેજને માત્ર કાગળ પર ભ્રામક વાતો કરતી હોય તેવો આક્ષેપ કરતા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે પહેલા યુવાનો પર અત્યાચાર કરવાના, બાદમાં રાજ્યમાં અશાંતિ થાય પછી મસ્કરી રૂપે ભાજપે આ પેકેજ જાહેર કર્યું છે. ભાજપ સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવાનું છે તે રાજકીય ગેમિક્સ છે. સમાજના તમામ લાખો યુવાનોમાં વ્યાપી ગયેલો અજંપો અને આક્રોશને ઠંડો પાડવા ભ્રામકતા ઊભી કરવા માટે જાહેર કરેલ પેકેજ એ માત્ર યુવાનોની મસ્કરી સમાન છે.
ગુજરાતના સન્માનીય મુખ્યમંત્રી આદરણીય આનંદીબેનના નેતૃત્વમાં બિન અનામત વર્ગ માટે જે એક પેકેજ જાહેર કર્યું છે યુવા મુખ્યમંત્રી યુવા સહાયકના નામે, એના કારણે આજે સમગ્ર કર્ણાવતી મહાનગરના કાર્યકર્તાઓમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છે. જે યુવાનો માટે અને જે વિદ્યાર્થીઓ શિક્ષણ સાથે જોડાયેલા, સંસ્કાર સાથે, શિક્ષણ સાથે જોડાયેલા છે, એ લોકો માટેનું એક વિશેષ પેકેજ ખૂબ મોટા મુદ્દાથી જાહેર કરે છે. તેનાથી કર્ણાવતી મહાનગરના તમામ કાર્યકર્તાઓમાં ખૂબ આનંદની લાગણી છે. એના ભાગરૂપે આજે ખાનપુર કાર્યાલય અને મહાનગરના અલગ અલગ દરેકે દરેક અડતાલીસે અડતાલીસ આજે આપણે કાર્યક્રમ કર્યો.
કોફી ફેસ્ટિવલ એ કેફે આઉટલેટની સંખ્યાની દ્રષ્ટિએ ભારતની સૌથી વિશાળ ચેઇન કેફે કોફી ડે દ્વારા આયોજિત ગ્રાહકો માટે બેવરેજ શો અને tell initiative C C D coffee festival series મારફતે ગ્રાહકો સાથે કોફી કઈ રીતે બનાવવી તેનું તે કલાનું આદાન પ્રદાન કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ફેસ્ટિવલ અમદાવાદમાં રજૂ કરાયો છે અને ત્રેવીસ ઓક્ટોબર સુધી એક મહિના માટે ચાલશે. કોફી ફેસ્ટિવલના પ્રથમ લુક આજ લુકમાં અમદાવાદમાં આઈઆઈએમ રોડ ખાતે આવેલા શિવાલિક પ્લાઝામાં યોજવામાં આવ્યો હતો. અમદાવાદમાં ચાર કેફે કોફી ડે છે, જેમાં આ આ કોફી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સિગ્મા એક્સલન્સ, એચપીસીએલ વસ્ત્રાપુર, જજીસ બંગલો રોડ ને શિવાલિક પ્લાઝા આઈઆઈએમ રોડ ખાતે સીસીડી કેફ કેફેનો સમાવેશ થાય છે. ગ્રાહકો આમાંથી કોઈ પણ આઉટલેટમાં પધારી શકે છે અને તેમાં તેમના ઘરે બેઠા બેઠા ફ્રેન્ચ પ્રેસ અને સ્ટોપ સ્ટોપ એક્સપ્રેસ જેવા કોફી બનાવવાના સરળ સાધનોથી કોફી કઈ રીતે બનાવવી તે શીખવવામાં આવે છે. આ કોફી ડે વેકઅપનો ઉમેરો કરાય છે, જે કેપ્સ્યુલ ટેકનોલોજીનો ઉપયોગ કરી કોફી બ્રુઇંગ સિસ્ટમ ફક્ત ત્રીસ સેકન્ડમાં કોફીનો મજેદાર કપ હાજર કરે છે. કોફી ફેસ્ટિવલનો આરંભ કરતા કેફે કોફી ડે ખાતે કોફી ઇવેન્ટિલર તનુજ શુક્લાએ જણાવ્યું કે કોફી સેવન આપણા રોજની જીવનશૈલીનો હિસ્સો છે અને આ કળા શીખવા માટે અમને મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. આ બેવરેજીસ કોફી હોય છે. ઘરમાં અનેક પ્રકારના મુદ્દાની વાતચીતનું પણ તે કેન્દ્ર હોય છે. કોફી ફેસ્ટિવલ ગ્રાહકોને ઉત્કૃષ્ટ બેવરેજ બનાવવા અને કેફેનો અનુભવનો હિસ્સો ઘરે લઈ જઈ શકે તે માટે મદદરૂપ થવાનો અમારો પ્રયાસ છે.
मेरा मकसद यहाँ पे ये है कि लोगों के बीच में जागरूकता फैलाना, लोगों को ये बताना कि कॉफ़ी बनाना एक कला तो है, लेकिन वो बहुत आसान है, उसे वो अपने घर पे बहुत आसानी से बहुत अच्छे से बना सकते हैं और उसमें कोई भी ऐसी डिफ़िकल्ट चीज़ नहीं है, कोई भी ऐसा कठिन कार्य नहीं है और आप बहुत आराम से हमारे इक्विपमेंट और हमारे पाउडर की मदद से आप अपने घर पे एक बहुत ही अच्छी एस्प्रेसो और एक कॉफ़ी अपने घर पे बना सकते हैं। इस फेस्टिवल के माध्यम से हम एक ही संदेश पहुंचाना चाहते हैं, लोगों में जागरूकता कि कैसे आप कॉफ़ी बना सकते हैं, बना तो सकते हैं, कैसे एक अच्छी कप ऑफ कॉफ़ी आप बना सकते हैं और अपने घर पे ही बना सकते हैं। ज़रूरी नहीं है कि आप हमारे आउटलेट पे ही आकर पिए, अगर आप चाहते हैं तो हम आपके घर पे भी अवेलेबल हो जाएंगे और आप अपने हमारे औजारों की मदद से, हमारे कॉफ़ी पाउडर की मदद से आप घर पे कॉफ़ी बना सकते हैं।
Kotak Mahindra Old Mutual Life Insurance Limited દ્વારા Kotak Premier Pension Plan launch કરવામાં આવ્યો છે. કરારની મુદત દરમિયાન કોઈ પણ સમયે સુનિશ્ચિત લાભની રકમ મૂલ્ય સમકક્ષ મૃત્યુ લાભ સમયે બાંયધરીપૂર્વકની વધારાની ઉપાર્જિત રકમ અને ઉપાર્જિત પુનરાવર્તિત બોનસ ઉપરાંત ટર્મિનલ બોનસ ને ચૂકવવા પાત્ર રહેશે. વેસ્ટિંગ પર સુનિશ્ચિત રકમ ઉપરાંત બાંયધરીપૂર્વકની વધારાની ઉપાર્જિત રકમ ઉપરાંત ટર્મિનલ બોનસનો ઉપયોગ કોટક લાઈફ ઇન્સ્યોરન્સ લાઇનમાં પણ પસંદ કરાયેલા વિકલ્પમાં વાર્ષિક રીતે ખરીદવા માટે થશે, જે અંતર્ગત ગ્રાહકોને નિયમિત આવક પૂરી પાડવામાં આવશે. કોટક લાઈફ ઇન્સ્યોરન્સના ચીફ ડિસ્ટ્રીબ્યુટર ઓફિસર અને senior executive vice president Suresh અગ્રવાલે પ્રમાણે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોથી ભારતીયની જીવનમાં આવરદામાં સતત વધારો થઈ રહ્યો છે. લાંબા જીવન આયુષ્યની સાથે સાથે કેટલાક આર્થિક જોખમો પણ સંકળાયેલા છે. આજના ઝડપી યુગમાં સક્રિય રૂપે નિવૃત્તિ જીવન વિતાવવા માટે પહેલેથી જ નિવૃત્તિ માટેનું આયોજન કરવું એ ખૂબ જ અગત્યની બાબત છે.
કોટક પ્રીમિયર પ્લાન एक स्पेसिफिक नीड जो कस्टमर्स की है अराउंड रिटायरमेंट, उसको फुलफिल करती है। और प्रोडक्ट के दो इम्पॉर्टेंट फेजेस हैं वेयर कस्टमर्स एक रेगुलर सालाना प्रीमियम भरते हैं and there is an accumulation of the premium that the customer pays during the tenure of the premium paying term, and then on maturity there is a release of this accumulation of the amounts by way of annuities. और इस प्रोडक्ट की मुख्य जो अट्रैक्शन है is the guaranteed addition. पहले पाँच वर्षों में पाँच प्रतिशत of the sum assured is guaranteed and मेरे मेरे हिसाब से ये एक बहुत पावरफुल प्रपोजिशन है कस्टमर्स के पर्सपेक्टिव से, जहाँ पे उनकी कॉर्पस को ग्रोथ मिलने में पहले पाँच वर्षों में काफ़ी सहायता मिलती है and that really helps in accumulating his money into becoming a large corpus over a period of time.
ये आज ये आज ही लॉन्च किया है आपने?
ये प्रोडक्ट हमने अभी फ़िलहाल ही लॉन्च किया है, गुजरात में आज हम कर रहे हैं लॉन्च और हमें बहुत उम्मीद है कि इस सेगमेंट में बहुत ज़रूरत है ऐसे प्रोडक्ट की और हम मानते हैं कि कस्टमर्स इसको बहुत welcome करेंगे। जैसा मैंने आ, मेरा मानना है कि जैसे लोगों की लाइफ एक्सपेक्टेंसी बढ़ रही है, क्वालिटी ऑफ हेल्थ बढ़ रही है, awareness, understanding, education, medical facility बढ़ रही है, हर कस्टमर के लिए बहुत ही अनिवार्य है कि वो अपनी रिटायरमेंट प्लानिंग के बारे में जल्द से जल्द सोचें and probably probably start planning for contributing towards retirement at the age as early as possible as he starts earning his first income.
અગ્રણીય સ્વિસ વોચમેકર અને વિશ્વના વિશાળ ઘડિયાળ નિર્માતા જૂથ સ્વોચ ગ્રુપનો હિસ્સો ગણાતી રાડો અમદાવાદમાં ગોલ્ડન ટાઈમ ખાતે મહિલાઓ માટે ડાયમંડ ઘડિયાળનું કલેક્શન રજૂ કર્યું હતું. દરેકના દિલ જીતનારી રાડોની બ્રાન્ડ એમ્બેસેડર લીઝા રે દ્વારા મહિલાઓ માટેની અદ્ભુત ઘડિયાળોનું આકર્ષક કલેક્શન રજૂ કરાયું હતું. આ લોન્ચ ત્રણ શહેરોની ટૂર અમદાવાદ, કોલકાતા અને બેંગ્લોરના ભાગરૂપે કરવામાં આવી હતી, જેમાં લીઝા રે પણ સામેલ હતી. મેસ્મરિઝ, ઉર્જાવાન અને ભવ્ય એવા ડાયમંડ માસ્ટર અને હાઇપર ક્રોપ અને સેન્ટ્રીફિકલ ફેમિલી અંતર્ગત આ રજૂ કરાયું હતું, જેથી કોઈને પણ ભવ્ય અહેસાસ થઈ શકે. સિરામિકનું સૌંદર્ય ત્યારે ઓર નિખરી ઉઠે છે જ્યારે તેમાં કિંમતી સ્ટોન જડવામાં આવે.
લાઇટ વેટ, સ્ક્રેચ રેઝિસ્ટન્ટ અને હાઇપોએલર્જેનિક સિરામિકના સમન્વય સાથે ટેકનોલોજીનો પણ આ ઘડિયાળમાં ઉપયોગ કરાયો છે. આથી વિશેષ તમારા હ્યુમન સેન્સને પણ તેમાં સામેલ કરાયું છે. રાડો દ્વારા ફરી એકવાર તેની અતિ આકર્ષક વિશિષ્ટ પ્રોડક્ટ સાથે ઉપલબ્ધ છે. આ લોન્ચ સમયે રાડોના બ્રાન્ડ એમ્બેસેડર લીઝા રેએ જણાવ્યું કે મને એ વાતમાં રોમાંચક અનુભવું છું કે હું અમદાવાદમાં આજે આ અદ્ભુત ટાઈમ પીસીસ રજૂ કરવામાં ઉપસ્થિત રહી છું. ડાયમંડ કુદરતી રીતે છે, તેને ધારણ કરનારનું સૌંદર્ય ઓર વધી જાય છે. જેમાં નવું કલેક્શન મહિલાઓ માટે એક આદર્શ એસેસરી સમાન બની રહેશે. સ્ત્રીઓ અને પુરુષો બંને માટે રાડો ઘડિયાળની કુલ રેન્જ અમદાવાદમાં ઉપલબ્ધ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.